નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ભગવાન જગન્નાથજીની આગામી એકસો અડતાલીસમી રથયાત્રા માટે મામેરાના યજમાન તરીકે મનીષભાઈ ત્રિવેદીની વરણી કરવામાં આવી છે. આગામી ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા અમદાવાદમાં નીકળવાની છે. ત્યારે ચાલુ વર્ષે સરસપુર ખાતે ભગવાનના મોસાળમાં મામેરાના યજમાન તરીકે વાસણા વિસ્તારમાં રહેતા જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીને લાભ મળ્યો છે. મામેરાના યજમાન એવા મનીષભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે સરસપુર ખાતે દર વર્ષે જે મામેરાનું આયોજન કરવામાં આવતું હોય છે તેના કરતાં અલગ જ રીતે મામેરાનું આયોજન કરવામાં આવશે. છેલ્લા નવ વર્ષથી રાહ જોતા હતા તે પળ અમારા માટે હવે ભાગ્યમાં આવ્યું છે, તો સારામાં સારું મામેરું કરીશું તેવી ભાવના છે. અમારા ત્યાં કથા હતી અને રામજીની પોથીમાં અમને સમાચાર મળ્યા કે મામેરાના ડ્રોમાં અમારું નામ ખુલ્યું છે, ત્યારે મારી આંખમાં હર્ષના આંસુ આવી ગયા હતા. એક કલાક અમારા આંસુ રોકાયા ન હતા. ત્રિવેદી પરિવારની બહેનો દીકરીઓએ નક્કી કર્યું કે આ વર્ષે ક્યારેક કોઈએ ન કર્યું હોય તેવું હટકે મામેરું અમે કરીશું. તો પંદરમી એપ્રિલથી મામેરાની તૈયારી શરૂ કરવામાં આવશે. મારે બે બહેનો છે અને મારી એક બહેનનો ભાણિયો છે. નવ વર્ષ પહેલા અમે સરસપુર દર્શન કરવા આવ્યા ત્યારે મામેરું કરવા અંગેનો અમને ભાવ થયો હતો. ત્યારબાદ અમે નક્કી કર્યું હતું અને આપણે ભગવાનનું મામેરું કરવું છે. ત્યારે તેમના ધર્મપત્ની જાગૃતિબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે ભગવાનનું મામેરું કરવાનો અમને ખૂબ જ હરખ છે. આપણા ભાણિયાઓનો પ્રસંગ હોય ને હરખ હોય તો આ તો જગતના નાથનો પ્રસંગ છે. અમે સોના ચાંદીના દાગીના વાઘા અલગ થીમ પ્રમાણેનું મામેરું કરીશું. મામેરાના વસ્ત્ર, આભૂષણ સહિતની વસ્તુઓ લોકો દર્શન કરી શકે તેના માટે ચાર દિવસનો કાર્યક્રમ પણ અમારા વાસણા ખાતે આવેલ ઘરે રાખવામાં આવશે. જાહેર જનતા અને લોકો સારી રીતે દર્શન કરી શકે તે રીતનો કાર્યક્રમ કરવામાં આવશે.
જે એકસો અડતાલીસમી રથયાત્રા જે સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ નીકળવાની છે, જે ભવ્ય રથયાત્રા, તેમાં આ વર્ષે ટોટલ છ યજમાનો એ પોતાનું નામ લખાવ્યું હતું, જેમાંથી વાસણાના જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનો નંબર લાગ્યો છે અને તેઓ તરફથી મામેરું કરવામાં આવશે, તેઓ તેઓના સ્વીકાર કરવામાં આવ્યો છે. અને હજુ પણ આ રથયાત્રામાં મામેરું કરવા માટે ઘણા બધા લોકો નામ લખાવતા હોય છે, પણ આપે જોયું તે પ્રમાણે દરેક વ્યક્તિઓની હાજરીમાં, જે યજમાનોની હાજરીમાં અને ટ્રસ્ટીઓની હાજરીમાં એક નાની બાળકી દ્વારા તે ચિઠ્ઠી લેવામાં આવી હતી, જેમાં જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનો નંબર લાગ્યો છે.